ભગવાન, અમે એવું સાંભળ્યું છે કે ભીષ્મક રાજાની એક પરમ સુંદરી રૂકમણી દેવીનું બળપૂર્વક હરણ કરી અને ભગવાને રાક્ષસ વિધિથી એમની સાથે વિવાહ કર્યા છે. તો હવે મારે એ સાંભળવાની ઈચ્છા છે કે એ પરમ તેજસ્વી ભગવાન કૃષ્ણએ શાલ્વ, જરાસંઘ, શિશુપાળ આ બધા રાજાઓને હરાવી અને રૂકમણીનું હરણ કેવી રીતે કર્યું છે. તો આ પ્રસંગને સંભળાવતા શુકદેવજી કહે છે, રાજા આસિત ભીષ્મકો નામ વિદર્ભાધિપતિર્મહાન તસ્ય પંચા ભવન પુત્રા કન્યેકા ચ વરાનના. એ પરીક્ષિત, વિદર્ભ દેશમાં ભીષ્મક નામના રાજા હતા. એના 5 પુત્ર અને એક સુંદર મુખવાળી કન્યા હતી. આ રૂકમણી બીજું કોઈ નહીં, સાક્ષાત લક્ષ્મીજી છે. ભગવાનની બે શક્તિ છે, શ્રીદેવી અને ભૂદેવી. જ્યારે જ્યારે પણ ભગવાનનું પ્રાગટ્ય થાય ત્યારે આ શક્તિ પણ ભગવાન સાથે પ્રગટ થાય. શ્રીદેવી જે છે એ જ સીતાજી છે, શ્રીદેવી જે છે એ જ રૂકમણી છે, અને ભૂદેવી જે છે એ સત્યભામા છે આ લીલામાં. તો આ ભગવાનની બંને શક્તિઓ છે. ઐશ્વર્ય ભાવની લીલાઓમાં બંને શક્તિનું પ્રાગટ્ય છે. તો દ્વારિકા લીલા જે છે એ ભગવાનની ઐશ્વર્ય ભાવની લીલા છે, બ્રજ લીલા માધુર્ય ભાવની લીલા છે. તો રૂકમણીજી પરમ સુંદરી, હવે સાક્ષાત લક્ષ્મીજી જ્યારે મનુષ્ય રૂપ ધારણ કરીને આવે તો હવે એની સુંદરતામાં તો કાંઈ વિચાર કરવાનો જ નથી. અને મૂળ વિદર્ભ દેશ મહારાષ્ટ્ર, અમરાવતી આજનું જે સ્થાન છે આ વિદર્ભ દેશ, રૂકમણીજી ત્યાં પ્રગટ થયા છે. તો થોડું એનું વર્ણન જે છે ને મરાઠી ભાષામાં એનું થોડું આપણે આસ્વાદન કરી લઈએ. મરાઠીમાં રૂકમણીજી માટે શું કહેવામાં આવ્યું છે? અસી રૂકમણી બાવરી જાલી ગ વિઠુરાયાચી નવરી જાલી ગ.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
અસી રૂકમણી બાવરી જાલી ગ વિઠુરાયાચી નવરી જાલી ગ.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
આ કહે છે રૂકમણી જે છે બાવરી જાલી. ભગવાન કૃષ્ણના ગુણોનું વર્ણન સાંભળ્યું ને તો રૂકમણીજી એકદમ પાગલ થઈ ગયા છે અને એના મનમાં ઈચ્છા થઈ ભગવાનની પત્ની બનવાની. નવરી એટલે મરાઠીમાં પત્ની થાય, આપણા ગુજરાતીમાં બીજું થાય નવરી, પણ મરાઠીમાં પતિને કે નવરા અને પત્ની નવરી. એટલે કહે છે વિઠુરાયાची, ભગવાન વિઠ્ઠલની પત્ની છે આ રૂકમણી. કેવા છે રૂકમણી? ચંદાલા મીઠાલી ચાંદની, વિઠોલા મીઠાલી રૂકમણી.
चंदाला मिठाली चांदनी, विठोला मिठाली रुक्ष्मणी.
ચંદાલા મીઠાલી ચાંદની, વિઠોલા મીઠાલી રૂકમણી.
चंदाला मिठाली चांदनी, विठोला मिठाली रुक्ष्मणी.
ધરણી માતા હી પ્રગટ જાલી ગ, વિઠુરાયાची નવરી જાલી ગ.
अशी रुक्मणी बावर झाली ग, विठुरायाची नवरी झाली ग.
આ મરાઠી છે, તમને સમજાશે નહીં પણ મજા આવશે ખાલી. હા, ઘણીવાર શું છે, ભગવાનના ગુણાનુવાદ કોઈ પણ ભાષામાં હોય, ભલે આપણને સમજાય નહીં, પણ જો એ ભગવાનના ગુણાનુવાદનો આનંદ કેવો છે કે એ કાનમાં જાય ને તો આત્માને પ્રસન્ન કરે. હું અહીંયા જોઉં છું ઘણા લોકો હિન્દી ભાષી લોકો આવીને બેસે છે, ભાઈ મને એમ થાય હું ગુજરાતી બોલું છું અને સમજાતી હશે કથા. પણ જો કથા ગમે એ ભાષામાં હોય, ભાવ તો હૃદય પકડી લે. ભીમક રાજા ચિલાડા ચિલે, દિસાયલા હોતી લાખાત એક.
भीमक राजाची लाडाचिले, दिसायला होती लाखाती एक.
ભીમક રાજા ચિલાડા ચિલે, દિસાયલા હોતી લાખાત એક.
भीमक राजाची लाडाचिले, दिसायला होती लाखाती एक.
આમાં કહે છે કે ભીષ્મક રાજાની આ લાડકી કન્યા છે અને લાખોમાં એક છે. ભીમક રાજાची લાડાची લેક, દિસાયલા હોતી લાખાત એક. આ રૂકમણી લાખોમાં એક છે. ભીમક રાજાची લાડાची લેક, દિસાયલા હોતી લાખાત એક.
भीमक राजाची लाडाचिले, दिसायला होती लाखाती एक.
લાડા લાડાને બાવરી જાલી ગ, વિઠુરાયાची નવરી ઝાલી ગ.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
એકવાર રૂકમણીજી રીસાણા છે અને ભગવાન એને મનાવવા માટે પ્રગટ થયા. હવે દ્વારકાથી રિહાણા ને રૂકમણી ક્યાં વયા ગયા ખબર? પંઢરપુર. અત્યારનું જે પંઢરપુર છે ને ત્યાં ભગવાન વિઠ્ઠલ પ્રગટ થયા. અને ભગવાનની આ લીલાઓને જોઈને ચંદ્રભાગા નદી છે ત્યાં, તો એ કહે છે ચંદ્રભાગા પરમ પ્રસન્ન થયા છે. ધરાત રૂકમણી રૂસાયચી, વિઠ્ઠલ બઘુન હસાયચી.
धरात रुक्मणी रुसायची, विठुल बधून हसायची.
ધરાત રૂકમણી રૂસાયચી, વિઠ્ઠલ બઘુન હસાયચી.
धरात रुक्मणी रुसायची, विठुल बधून हसायची.
ચંદ્રભાગા હી પ્રસન્ન જાલી ગ, વિઠુરાયાચી નવરી જાલી ગ.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
ચંદ્ર ભાગેલ આલાયપુર, પુંડલિકાच्या પાયરીઓર.
चंद्र भागेल आयलपूर, पुंडरीकाच्या पायारी ऊर.
ચંદ્ર ભાગેલ આલાયપુર, પુંડલિકાच्या પાયરીઓર.
चंद्र भागेल आयलपूर, पुंडलिकाच्या पायारी ऊर.
દેવા દેવાची गर्दी झाली ग, विठुरायाची नवरी झाली ग.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
अशी रुक्मणी बावरी झाली ग, विठुरायाची नवरी झाली ग.
તો આ રૂકમણીજીનું સુંદર વર્ણન કરતું આ મરાઠી ભજન છે. એવી સુંદરતા હતી કે દેવતાઓ પણ રૂકમણીજીનું દર્શન કરતા તો એક અદ્ભુત આનંદની પ્રાપ્તિ કરે છે. અને આ રૂકમણીજી જ્યારે જ્યારે પણ એના પિતાની સભામાં બેસતા તો નારદ મુનિ ત્યાં આવે અને ભગવાન કૃષ્ણના ગુણાનુવાદનું વર્ણન કરે. ભગવાનના ગુણોને સાંભળી અને રૂકમણીજીને ભગવાનમાં પ્રેમ થયો છે.
જુઓ, આ કથા શું છે? કથામાં ચાર જ વસ્તુ છે: ભગવાનના નામ, રૂપ, ગુણ અને લીલા. જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનની કથાનું શ્રવણ કરે, આ કથાઓને સાંભળે, તો એને ભગવાનમાં પ્રેમ થાય. રૂકમણી જેનું પ્રમાણ છે. ભગવાનમાં પ્રેમ કરવાની એક જ વિધિ છે અને એ છે કથા શ્રવણ. ભગવાનના વિષયમાં સાંભળતા રહ્યો, સાંભળતા રહ્યો, સાંભળતા રહ્યો, એક દિવસ નિશ્ચિત ભગવાનમાં પ્રેમ થઈ જશે. અને જો આ સંસારમાં આપણને ક્યાંય પ્રેમ થાય છે અથવા ક્યાંય નફરત થાય છે ને, આનું કારણ પણ શ્રવણ છે. આપણે કોઈના વિષયમાં સારું સાંભળીએ એમાં આપણને પ્રેમ લાગે, કોઈના વિષયમાં આપણે ખરાબ સાંભળીએ તો એમાં આપણને નફરત થાય. હવે જો આપણે સાંભળ્યું છે કે કોઈ ક્રિકેટર બહુ મહાન છે, બહુ સારું ક્રિકેટ રમે છે, ટીવીમાં જોઈએ તો આપણને એ ગમે છે કે નહીં? પણ આપણે આતંકવાદીઓના વિષયમાં સાંભળ્યું કે બહુ ખરાબ છે, બહુ નકામા છે, તો એના પ્રત્યે નફરત છે કે નથી? હવે એ ક્રિકેટર કોઈ દી આપણા ઘરે આવ્યા, આતંકવાદી કોઈ દી આવ્યા, તો આપણે એકમાં પ્રેમ ને એકમાં નફરત શું કામ ભાઈ? સાંભળવાના કારણે. કારણ કે જેવું સાંભળશું એના પ્રત્યે એવો ભાવ થઈ જાય. હું ઘણીવાર એક ઉદાહરણ આપું છું. માની લો આપણે ક્યાંક નવા નવા રહેવા ગયા હોય, આપણું ઘર શિફ્ટ કર્યું હોય, અને એમાં આપણા પાડોશી આવીને આપણને એમ કહે કે ઓલા 203 વાળા જે બેન છે ને એનથી થોડાક આઘા રહી જોઈએ. હવે જો તમે હજી રહેવા ગયા છો, તમને એ ખબર નથી, આપણે તો એને જાણતા નથી, અને પણ આપણા પાડોશીએ કીધું 203 વાળા આઘું રહેવાનું, એટલે એ હાલે ત્યાંથી આપણે આમ હાલવી. અને એમાં એક દિવસ એવું બને કે કરિયાણાની દુકાને આપણે અને એ 203 વાળા ભેગા થઈ જાય. તમારો કોઈ ફ્લેટ નંબર છે નહીં 203? આના ઘર કે અમારી વાત કરે છે. તો આપણે દુકાને ગયા ને પછી ખબર પડી કે આપણે પર્સ તો ઘરે ભૂલી ગયા. અને એ બેન આવીને પૂછે કે શું થયું, તમે તમારી બિલ્ડિંગમાં જ રહ્યો છો ને? હા. હા કે પર્સ ઘરે કાંઈ નહીં, હાલ્યો હું પૈસા આપી દઉં, તમારે અત્યારે આપી દો, પછી તમે મને આપી દેજો. હવે એનો તમારે હારે વ્યવહાર થયો, તો જે તમારી એના પ્રત્યે ધારણા હતી એ અહીંથી બદલાઈ જાય. કારણ કે પહેલાં તમે ખાલી સાંભળ્યું હતું કે એ બેન ખરાબ છે, પણ એણે વ્યવહાર તમારી હારે કર્યો તો લાગ્યું કે ના, ઓલા કહેતા હતી ખોટું છે, આ તો હારા છે સ્વભાવ. એમ જગતમાં આપણને કોઈમાં પ્રેમ થાય કે કોઈમાં નફરત થાય, આનું મેન કારણ આપણા કાન છે. એટલે આમાં હું જવા દેવું, હું ન જવા દેવું, આ બહુ સાવધાનીથી સમજવું પડશે. પણ જો કથા વારંવાર જશે તો જેનું શ્રવણ વારંવાર થાય ને એમાં પ્રેમ થઈ જાય. તો ભગવાનમાં પ્રેમ કરવો હોય તો ભગવાનની કથાને વારંવાર સાંભળવી પડે. વારંવાર નારદજીના મુખેથી આ કથા સાંભળી ભગવાનની, અને રૂકમણીને પ્રેમ થયો ભગવાનમાં. જો જોયા નથી ભગવાનને. મેં કાલે કીધું હતું, આપણે ભગવાનની ભક્તિ બનમાં જ કરવાની છે. આપણે ભલે ભગવાનને નથી જોયા, પણ જે સંતો છે, મહાપુરુષો છે, એણે જોયા છે અને એણે કીધું છે કે ભગવાન આવા છે. તો ભજન તો આમ જ થાય ભગવાનને જોયા વગર, પ્રેમ તો જોયા વગર જ થવાનો છે. રૂક્ષ્મણીજીને પ્રેમ થયો, પણ એનો ભાઈ બહુ ખતરનાક, મોટો શિશુપાળ. એણે કીધું કે આ રૂકમણીના વિવાહ મારા મિત્ર, સોરી, રૂકમી જે છે મોટો ભાઈ, એણે એના જે પરિવારજનો હતા એને કીધું કે આ મારી બેન જે છે આના વિવાહ શિશુપાળ હારે થાય. હવે રૂકમણીજીને ત્યાં કરવા નથી, આણે નક્કી કર્યું. અને રૂકમીનો પાવર એવો હતો ઘરમાં કે કોઈ એની સામે કાંઈ બોલી શકે નહીં. અને ત્યારે રૂકમણીજીએ વિચાર કર્યો કે હવે કરવું શું? તો એણે વિચાર્યું કે ભગવાનને એક પત્ર લખું. એક બ્રાહ્મણને બોલાવી અને કીધું કે મેં આજે પત્ર લખ્યો છે ને, તમે જલ્દીથી દ્વારકા પહોંચાડો. 3 દિવસની વાર હતી લગ્નની. શિશુપાળ તો એના સૈનિકોને બધું લઈને આવી ગયો હતો ત્યાં વિદર્ભ દેશમાં. જરાસંઘ ઇત્યાદિ મિત્ર રાજાઓ પણ આવી ગયા હતા. અને આ બ્રાહ્મણ પત્ર લઈ અને દ્વારકા આવે છે અને આવીને સૌથી પહેલા બલરામજીને મળ્યા. બલરામજીએ કીધું, આવો બ્રાહ્મણ દેવતા, બોલો શું પ્રયોજન છે? તો કે એક પત્ર આપવાનો છે. કોને? કૃષ્ણને. તા કે લાવો મને આપી દો, હું આપી દઉં. તા કે નહીં, તમારા હાથમાં દેવાય એમ નથી. હવે નાના ભાઈના માટે આવેલો પત્ર મોટા ભાઈને તો હાથમાં ન જ દેવાય. દાઉજીએ કીધું ઠીક છે, મળો, કનૈયાને મળી લ્યો. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને એ બ્રાહ્મણ મળે છે ત્યારે ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, એક કામ કરો ને, આ પત્ર તમે જ વાંચીને સંભળાવો. દુનિયાનો આ પ્રથમ પ્રેમ પત્ર છે. ઘણીવાર કથાકારો આની વ્યાખ્યાઓ થોડીક વિકૃત પણ કરે છે કે પહેલો લવ લેટર ભગવાનને લખ્યો તો રૂકમણીજીએ. સંસારમાં લખાતા લેટરો અને રૂકમણીજીના પત્રમાં આસમાન જમીનનું અંતર છે. આ પત્રમાં ભગવાનના નામરૂપ ગુણ લીલા, ખાસ તો ભગવાનના ગુણોની ચર્ચા છે, જે સાંભળવાથી પણ ભગવાનમાં ભક્તિ થઈ જાય. અને સંસારમાં જે લખે છે ને એનું પોતાનું કલ્યાણ નથી થતું. એમાં પહેલા તો એમ થાય કે પ્રેમ છે, લગ્ન પછી ખબર પડે કે આ વહેમ છે. હે?